અંકલેશ્વર શહેરના જૂના નેશનલ હાઈવે નંબર આઠ પર આવેલ અક્ષર આઇકોન એપાર્ટમેન્ટમાં ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચે એક સફળ દરોડો પાડીને વિદેશી દારૂના ગેરકાયદેસર વેચાણના નેટવર્કને ઝડપી પાડ્યું છે. એલસીબીના પોલીસ જવાનોને ચોક્કસ બાતમી મળી હતી કે અક્ષર આઇકોનના એફ બ્લોકના રૂમ નંબર બસો ત્રણમાં રહેતા નિવૃત્ત આર્મીમેન જય ક્રિષ્ના શ્યામરાજ તિવારી પોતાની આર્મી પરમિટ પર મળતા વિદેશી દારૂનો ગેરકાયદેસર સંગ્રહ કરી તેનું વેચાણ કરે છે. આ બાતમીના આધારે પોલીસે ચોવીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સાંજે પંચોની હાજરીમાં ફ્લેટ પર દરોડા પાડ્યા હતા. પોલીસ તપાસમાં બેડરૂમમાંથી વિવિધ પ્રીમિયમ બ્રાન્ડની વિદેશી દારૂની કુલ ચોર્યાસી બોટલો મળી આવી હતી. ઝડપાયેલા મુદ્દામાલમાં અમૃત અમલગામ મોલ્ટ વિસ્કી, ઇન્દ્રી single malt, Rampur Indian single malt, પોલઝોન, Black Dog, Black and White, Hundred Pipes અને ટ્રીલર્સ જેવી કિંમતની બ્રાન્ડનો સમાવેશ થાય છે. જપ્ત કરવામાં આવેલા આ કુલ જથ્થાની કિંમત રૂપિયા ત્રણ લાખ ઓગણસાઠ હજાર આઠસો નેવું થાય છે. રેડ દરમિયાન આરોપી જય ક્રિષ્ના તિવારી પકડાઈ ગયો હતો, જેની પાસે આટલા મોટા જથ્થા માટે કોઈ કાયદેસરની પાસ પરમિટ મળી આવી ન હતી. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકે આરોપી વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટની કલમ પાસઠ એ, પાસઠ ઈ અને એકસો સોળ બી હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જો કે આ કેસની વધુ તપાસ ચલાવતા પોલીસ સબ ઇન્સ્પેક્ટર મયુરદાન કરણીદાન ગઢવીએ વોન્ટેડ એક્સ આર્મી મેનને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ચોવીસ બાર દો હજાર પચીસના રોજ એલસીબીને મળી મળેલ બાતમી આધારે અંકલેશ શહેરના બી ડિવિઝન પોસ્ટે વિસ્તારમાં એક જયકિશન શ્યામરાજ તિવારી નામના વ્યક્તિ, જે વિદેશી દારૂનો પ્રતિબંધિત જે વિદેશી દારૂ છે આની જમાખોરી કરીને આનું વેચાણ કરતા હતા, એથી એવી બાતમી મળતા અમારી ટીમના ત્યાં રેડ કરી હતી અને એટી ફોર જેટલી વિદેશી દારૂની બોટલો, જેની આશરે કિંમત ત્રણ લાખ સિક્સટી થાઉઝન્ડ જેટલી હતી, આ કબજે કરવામાં આવી હતી. હાલ આરોપી જે છે આ ચાર દિવસના રિમાન્ડ પર છે.
આરોપીનો ભૂતકાળ શું હતો?
આરોપી જે છે એ આર્મ ફોર્સેસના રિટાયર્ડ પર્સન છે. અત્યારે કંઈ પ્રાઇવેટમાં નોકરી કરતા હશે.